આજે સાત ઓક્ટોબર એટલે વિશ્વ કપાસ દિવસ. ગુજરાતમાં ભારતમાં કપાસનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય છે. સફેદ સોનું તરીકે ઓળખાતો પાક કપાસ જામનગર જિલ્લાના ખેડૂતોની પહેલી પસંદગી જોવા મળતો હોય છે. જામનગર જિલ્લામાં કપાસનું ચાલુ વર્ષે એક લાખ અઠ્યોતેર હજાર એકસો ને ચોપન હેક્ટરમાં વાવેતર કરાયું છે. ગત વર્ષની સરખામણીએ કપાસના વાવેતરમાં અઢાર હજાર નવસો ને એકોતેર હેક્ટરનો વધારો થયો છે. કપાસના ઉત્પાદનમાં ભારત વિશ્વમાં બીજા ક્રમે છે અને કપાસ એ દેશના સૌથી મહત્વપૂર્ણ પાકોમાંનો એક છે. ભારત હજારો વર્ષોથી કપાસનું ઉત્પાદન કરી રહ્યું છે અને દેશના લાખો ખેડૂતો કપાસના પાક વાવેતર થકી આજીવિકા પણ મેળવતા હોય છે અને લાખો લોકો કપાસ ઉદ્યોગમાં કામ કરે છે. કપાસ એ ગુજરાત રાજ્યનો મુખ્ય રોકડિયો પાક છે. કપાસ ક્ષેત્રે ગુજરાત દેશમાં આગવું સ્થાન ધરાવે છે. એટલું જ નહીં પરંતુ કપાસમાં શંકર જાત શોધવામાં આપણું રાજ્ય વિશ્વ સ્તરે પ્રથમ રહ્યું છે. ભારતમાં ગુજરાત રાજ્ય દેશનું સૌથી વધુ કપાસનું વાવેતર કરતું રાજ્ય છે અને ગુજરાતમાં આ વર્ષે કપાસનું રેકોર્ડ બ્રેક વાવેતર થયું છે. અંદાજે વર્ષે અત્યાર સુધીમાં છવ્વીસ લાખથી વધુ હેક્ટરમાં કપાસનું વાવેતર કરવામાં આવ્યું છે, જે છેલ્લા આઠ વર્ષમાં સૌથી વધુ છે. ગુજરાતમાં મુખ્યત્વે સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં સૌથી વધુ કપાસનું ઉત્પાદન થાય છે.
મારું નામ કાંતિલાલ દુધાગરા, ગામ બજરંગપુર વેરતિયા, તાલુકો જિલ્લો જામનગર. મેં કપાસનું વાવેતર વીસેક વીઘામાં કરેલું છે. કપાસનું વર્ષોથી વાવેતર ગુજરાતમાં સારામાં સારું થાય છે. કપાસને કાળી માટી ખૂબ જ માફક આવે છે અને મીઠું પાણી જોઈએ તો વરસાદનું પાણી પણ સારું એવું પડેલું. વચ્ચે વરસાદ ખેંચાતા સરકારશ્રીની ખેડૂતો માટે બનેલી સૌની યોજના થકી આપણા ઊંડ એક ડેમમાં પાણી પણ નાખેલું, જેના થકી સિંચાઈ માટે, પિયત માટે પાણી પણ અમને મળેલ છે. કપાસ સારો છે. આ વર્ષે પાછોતરો વરસાદ થતા થોડો ફાલ ખરેલ છે, પણ એકંદરે ઉત્પાદન સારું આવશે. દર વર્ષે કપાસમાં દિવસે દિવસે ખેડૂતોને પ્રગતિ મળી રહી છે, જેનું કારણ છે કપાસનું વાવેતર અને પાણીનો સરકાર દ્વારા જે સિંચાઈને પાણી મળેલ છે. નાના મોટા ચેકડેમો સૌની યોજના થકી ભરેલ છે, જે કપાસના વાવેતરમાં ખૂબ જ ઉપયોગી આવેલ છે. અમારી જમીન તેમજ સૌની યોજના થકી મળતું નર્મદા ડેમનું મીઠું પાણી, જેનાથી ખેડૂતો ખૂબ જ ખુશખુશાલ છે અને કપાસે અમને ખૂબ જ સારી એવી પ્રગતિ કરેલ છે હરેક ખેડૂતોની સૌરાષ્ટ્રના. કપાસમાં અંદાજે એવરેજ ઉતારો વીસથી પચીસ મણનો આવે જ છે એવરેજ. બાકી ક્યાંય ક્યાંય વધારે ચાલીસ પચાસ મણનો પણ હોય છે. એવરેજ ભાવ પંદરસોથી લઈને ગઈ સાલ તો પચીસો ઉપર પણ હતા, પણ એવરેજ આપણે પચીસો મૂકી તો પણ કપાસની આવક વીઘે ચાલીસ પચાસ હજારની હોય છે. તેથી નાના ખેડૂતો પણ કપાસ વાવી અને પોતાનું ગુજરાન ચલાવી શકે છે. અમારે પણ કપાસમાં અમારા ઘર પરિવારનો ખર્ચો ગુજરાન સારી રીતે ચાલી રહ્યો છે.